નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે દક્ષા ખીચી. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વોર્ડ નંબર 19માં મહિલા મોરચા દ્વારા મકરપુરા વિસ્તારમાં સ્વામી રેસિડેન્સી ખાતે પી.એમ વિશ્વકર્મા યોજનાના કેમ્પનું આયોજન કરાયું. વડોદરા શહેર ઇલેક્શન નંબર 16 ખાતે આવેલ મકરપુરા વિસ્તારમાં મહિલા મોરચા દ્વારા પી.એમ વિશ્વકર્મા યોજનાનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત સરકાર દ્વારા લાભાર્થીઓને વ્યવસાય માટે લોન આપવામાં આવે છે. ત્યારે ચાલો જાણીએ કે આ યોજનાનો લાભ કોને મળી શકે છે અને આ યોજના હેઠળ કોઈ પણ કુશળ કામદાર પોતાનો વ્યવસાય શરૂ કરી શકે છે, જેના માટે સરકાર દ્વારા 3 લાખ રૂપિયા સુધીની લોન કોઈ પણ ગેરંટી વગર આપવામાં આવે છે. આ યોજનામાં માત્ર લોન આપવામાં આવતી નથી, તેના બદલે તાલીમ પણ આપવામાં આવે છે અને વ્યવસાયને લગતી પદ્ધતિઓ પણ શીખવવામાં આવે છે. આ સ્કીમ માટે અરજી કરનાર અરજદાર પાસે સ્કીમમાં સમાવિષ્ટ 18 ટ્રેડમાંથી કોઈ પણ એક ટ્રેડ હોવો આવશ્યક છે. આ યોજનામાં બે તબક્કામાં લોન આપવામાં આવે છે. પહેલા 1 લાખ રૂપિયા આપવામાં આવે છે અને બાદમાં 2 લાખ રૂપિયા બિઝનેસ વધારવા માટે આપવામાં આવે છે. આ લોન 5 ટકાના વ્યાજ દરે આપવામાં આવે છે. આ યોજનામાં તેની સાથે તાલીમ પણ આપવામાં આવે છે. એક અઠવાડિયા માટે છે અને આ સમયગાળા દરમિયાન દરરોજ રૂપિયા 500નું સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવે છે. આ યોજનાનો લાભ માત્ર સ્કીમમાં આપવામાં આવેલા ટ્રેડમાં કામદારો જ મેળવી શકશે. આ યોજનામાં ધોબી, દરજી, મોચી, સુથાર, લુહાર, તાળા બનાવનાર, માટીકામ કરનાર, શિલ્પકાર, ફિશ બર્નર, સ્ટોન તોડનાર, ટૂલ કિટ બનાવનાર, સાવરણી બનાવનાર તેમજ અન્ય રમકડા બનાવનારના વેપારનો સમાવેશ થાય છે. માત્ર ભારતીય નાગરિકો જ આ યોજનાનો લાભ લઈ શકે છે, જેને લઈને મકરપુરા વિસ્તારમાં આવેલા સ્વામી રેસિડેન્સી ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 200થી વધુ ફોર્મ ભરવામાં આવ્યા હતા. સાથે જ સોસાયટીના અને અન્ય સ્થાનિક લોકોએ લાભ લીધો હતો.